નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જોઈ લઈએ આજના દેશ અને દુનિયાના તાજા મોટા અને મહત્વના સમાચાર. એ પહેલા જો આપણી યુટ્યુબ ચેનલ પર તમે નવા છો તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો. સૌપ્રથમ વાત કરવામાં આવે શિક્ષણ સહાયકનો ઉગ્ર આંદોલન બાદ સરકાર જાગી. મિત્રો, આના વિશે વિગતથી વાત કરવામાં આવે તો ગુજરાતમાં શિક્ષણ સહાયકોની ભરતીને લઈને રાજ્યમાં વિરોધ થઈ રહ્યો છે, ત્યારે અત્યારે ગુજરાત રાજ્ય શિક્ષણ સ્ટાફ ભરતી પસંદગી સમિતિ દ્વારા શિક્ષણ સહાય માટેનું મેરિટ લિસ્ટ અને ડોક્યુમેન્ટ વેરિફિકેશન જાહેર કરવામાં આવ્યું છે. રાજ્યની સરકારી અને બિન સરકારી અનુદાનિત માધ્યમિક અને ઉચ્ચ ઉચ્ચતર માધ્યમિક માટે ઉમેદવારના ડોક્યુમેન્ટ વેરિફિકેશનની યાદી જાહેર કરવામાં આવી છે. મિત્રો, આ સાથે ડોક્યુમેન્ટ વેરિફિકેશન બાદ ઉમેદવારની સુધારેલી સામાન્ય યાદી જાહેર કરવામાં આવી છે. ત્યારબાદ મિત્રો, સમાચારની વાત કરવામાં આવે તો જન્મ મરણ વિભાગના જન્મ મરણના પ્રમાણપત્ર ફીમાં વધારો કાલથી મિત્રો અમલમાં આવી જશે. મિત્રો, આના વિશે વિગતથી વાત કરવામાં આવે તો ભાવનગર મહાપાલિકાના આરોગ્ય વિભાગ હસ્તકના જન્મ મરણ વિભાગના જન્મ મરણના પ્રમાણપત્રની ફીમાં વધારો કરવામાં આવ્યો છે અને તે આગામી સત્તર તારીખ એટલે કે મિત્રો કાલથી અમલમાં, સોમવારથી અમલમાં આવી જશે તેમ મિત્રો મહા મહાનગરપાલિકાના મેડિકલ ઓફિસર ઓફ હેલ્થની યાદીમાં જણાવ્યું હતું. અને યાદીમાં વધુ જણાવ્યું હતું કે જન્મ મરણ મરણ પ્રમાણપત્રમાં અરજદાર પાસેથી એક કોપીના રૂપિયા પાંચની ફી લેવામાં આવતી હતી, પરંતુ હાલમાં જન્મ અને મૃત્યુ નોંધણી અધિનિયમ ઓગણીસો ઓગણસિત્તેરની કલમ અઢારની કલમ ત્રીસ દ્વારા મળેલ સત્તાઓનો ઉપયોગ કરીને ગુજરાત તથા કેન્દ્ર સરકારની મંજૂરીથી ગુજરાત ગવર્મેન્ટ ગેઝેટ તારીખ સત્યાવીસ બે હજાર પચીસના રોજ પ્રસિદ્ધ કરવામાં આવેલ હોય, જે અનુસાર હેલ્થ એન્ડ ફેમિલી વેલફેર ડિપાર્ટમેન્ટના નોટિફિકેશનમાં જણાવ્યા અનુસાર જન્મ મરણ પ્રમાણપત્ર ફીમાં વધારો કરવામાં આવ્યો છે. ત્યાર પછી મિત્રો સમાચારની વાત કરવામાં આવે તો સંન્યાસથી વાપસી અંગે વિરાટ કોહલીએ આપ્યું મોટું નિવેદન. મિત્રો, આના વિશે વિગતથી વાત કરવામાં આવે તો ભારતીય ટીમના સ્ટાર બેટર વિરાટ કોહલી શનિવારે રોયલ ચેલેન્જર્સ બેંગ્લોર એટલે કે આરસીબી કેમ્પમાં જોડાયા છે. કોહલી આગામી બાવીસ માર્ચથી શરૂ થનારી આઈપીએલની અઢારમી સિઝનમાં રમતા જોવા મળશે. મિત્રો, આ દરમિયાન દિગ્ગજ ખેલાડીએ ક્રિકેટની લોકપ્રિયતા અને બે હજાર અઠ્યાવીસના ઓલિમ્પિકમાં આ રમતમાં સામેલ થવા પર વાત કરી હતી. તેમણે વધુ કહ્યું છે કે આજે દુનિયામાં ઘણી ટી ટ્વેન્ટી ટુર્નામેન્ટ રમાઈ રહી છે, પરંતુ તેનું સૌથી મોટું કારણ આઈપીએલ છે, જેના કારણે ક્રિકેટને ઓલિમ્પિકમાં સ્થાન મળ્યું છે. ત્યારબાદ મિત્રો વધુ સમાચારની વાત કરવામાં આવે તો આયુ વેગ આવી રહ્યો છે, મહાખતરો મિત્રો જાળી લેજો અને વાવાઝોડાની સૌથી ભયાનક આગાહી કરવામાં પણ આવી છે. મિત્રો, આના વિશે વિગતથી વાત કરવામાં આવે તો હોળી બાદ દેશભરમાં હવામાન ઝડપથી મિત્રો ફેરફાર જોવા મળ્યા છે. જ્યારે મિત્રો ચૌદમી માર્ચ દિવસ દરમિયાન હવામાન ચોખ્ખું રહ્યું હતું, પરંતુ સાંજે વાતાવરણમાં પલટો આવવાનો આવવા લાગ્યો હતો.
જ્યારે મિત્રો રાત્રિ દરમિયાન અનેક જગ્યાએ હળવા ઝરમર ઝરમર વરસાદ વરસ્યો હતો, પરંતુ હવામાન વિભાગે રાજ્યમાં પંદર, સોળ અને સત્તર માર્ચ વધારાનું એલર્ટ જાહેર કર્યું છે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર દિલ્હીના મોટાભાગના વિસ્તારોમાં ગાજવીજ, વીજળી અને ભારે પવન સાથે વરસાદ પડી રહ્યો છે, જે લોકોના દિવસ દરમિયાન ઉત્સાહથી હોળી રમી અને સાંજે વરસાદે તેમને ભીંજવ્યા લીધા હતા. અને દિલ્હી આસપાસના જિલ્લા નોઈડા, ગાઝિયાબાદ ભારે વરસાદ વરસ્યો છે. મિત્રો, આઈએમડી દ્વારા આ અંગે પહેલાથી જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. ત્યારબાદ મિત્રો સમાચારની વાત કરવામાં આવે તો વસ્ત્રાલની ઘટના બાદ પોલીસ મિત્રો એક્શન મોડમાં આવી છે. જે આ દોસ્તો, આના વિશે વિગતે વાત કરવામાં આવે તો વસ્ત્રાલની ઘટના બાદ રાજ્યમાં કાયદો અને વ્યવસાયની સ્થિતિ સામે સવાલ ઉઠ્યા હતા, ત્યારે હવે પોલીસ સફાળી જાગી છે અને કાયદા વ્યવસ્થા સુદૃઢ બનાવવા તેમજ અસામાજિક ગુંડા તત્વો તત્વો પર કડકમાં કડક કાર્યવાહી કરવા માટે રાજ્યના પોલીસ વડા વિકાસ સહાયે તમામ પોલીસે પોલીસ કમિશનર, રેન્જ વડા અને પોલીસ અધિક અધિક્ષક સાથે વિડીયો કોન્ફરન્સમાં માધ્યમથી તાલીમની બેઠક યોજી હતી, જેમાં મિત્રો આગામી સો કલાકની અંદર રાજ્યના પ્રત્યેક પોલીસ સ્ટેશન વિસ્તારમાં રહેતા અસામાજિક ગુંડા તત્વોની યાદી તૈયાર કરવા કડક સૂચના પણ આપવામાં આવી હતી. ત્યારબાદ મિત્રો વધુ સમાચારની વાત કરવામાં આવે તો હોળી પછી સોનાના ભાવમાં જોવા મળ્યો છે વધારો. જે આ દોસ્તો, આના વિશે વિગતથી વાત કરવામાં આવે તો સોનાના ભાવમાં સતત વધારો જોવા મળી રહ્યો છે. હોળી હોળી પર મિત્રો પાંચ શનિવારના રોજ સોનાના ભાવમાં પણ વધારો જોવા મળ્યો છે અને એક અઠવાડિયામાં સોનાના ભાવમાં એક હજાર રૂપિયાનો વધારો જોવા મળ્યો છે. જ્યારે મિત્રો ચોવીસ કેરેટ સોનાના ભાવમાં એક હજાર એક હજાર ને નેવું રૂપિયાનો વધારો થયો છે અને બાવીસ કેરેટ સોનાના ભાવમાં એક હજાર રૂપિયાનો વધારો જોવા મળ્યો છે. જો મિત્રો આ ભાવ વધારો આજ આવી જ રીતે ચાલુ રહેશે તો સોનું સોનું મિત્રો ટૂંક જ સમયમાં નેવું હજાર રૂપિયાને પાર કરી જશે, તો મિત્રો નવાઈ નહીં. હાલમાં દેશના તમામ શહેરોમાં પ્રતિ દસ ગ્રામ ચોવીસ કેરેટ સોનાનો ભાવ લગભગ નેવ્યાસી હજાર નવસો રૂપિયા છે. જો આપણે ઝવેરાત ખરીદવા ખરીદનારોએ વાત કરીએ તો મિત્રો બાવીસ કેરેટ સોનાની કિંમત દસ ગ્રામ દીઠ બ્યાસી હજાર ચારસો રૂપિયા છે. અને મિત્રો ભારતમાં આજે ચોવીસ કેરેટ સોનાનો ભાવ પ્રતિ ગ્રામ રૂપિયા આઠ હજાર નવસો ને બ્યાસી પોઈન્ટ બાવીસ કેરેટ સોનાનો ભાવ આઠ હજાર બસો પોત્રીસ અને અઢાર કેરેટનો સોનાનો ભાવ છ હજાર સાતસો ને અડત્રીસ છે. અને છેલ્લા ઘણા વર્ષોનો વર્ષોથી મિત્રો સોનાના ભાવ ફુગાવાનો શ્રેષ્ઠ માપદંડ રહ્યો છે. ત્યારબાદ મિત્રો સમાચારની વાત કરવામાં આવે તો માર્ચ છેલ્લી તારીખ પછી બંધ થઈ શકે છે મહિલાઓને મિત્રો આ યોજનાઓ. જી હા દોસ્તો, આના વિશે વિગતથી વાત કરવામાં આવે તો મહિલાઓને અનેક દીકરીઓને આર્થિક રીતે મજબૂત બનાવવા માટે સરકારે મિત્રો મહિલા સન્માન સેવિંગ સર્ટિફિકેટ યોજના શરૂ કરી હતી. મિત્રો, આ યોજનાને ભારત સરકારે એકત્રીસ માર્ચ બે હજાર ત્રેવીસના આઝાદીના અમૃત મહોત્સવ અંતર્ગત શરૂ કરી હતી અને આ યોજના પોસ્ટ ઓફિસ દ્વારા ચલાવવામાં આવી રહી છે અને આ યોજનાનો ઉદ્દેશ મહિલાઓને આર્થિક રીતે મજબૂત અને આત્મનિર્ભર બનાવવાનો છે. મિત્રો, આ યોજનામાં રોકાણ કરવાથી બે વર્ષ મેચ્યોરિટી મળે છે, જેનાથી મહિલાઓને સુરક્ષિત અને સારી બચતનો લાભ મળે છે. જો મિત્રો તમે આ યોજનાનો લાભ ઉઠાવવા માંગતા હોય તો તમારી પાસે મિત્રો હવે એકત્રીસ માર્ચ બે હજાર પચીસ સુધીનો સમય છે.